મધુર ભંડારકરની ફિલ્મમાં તમે જોયું હશે, કિન્નરોને લાચાર, ગરીબ અને માયકાંગલા બતાવવામાં આવે છે. ઘણા વિશ્વ સાહિત્યમાં પણ કિન્નરોને નીચા દર્જાવવામાં આવ્યા છે. સમાજ જીવનમાં બીજા કરતા નીચા છે અને હીન કામ કરતા હોય છે એવું બતાવે છે, ભીખ માગતા હોય છે, લાચાર હોય છે, બીજા ઉપર ડિપેન્ડ હોય છે એવા બતાવવામાં આવે છે. પરંતુ સોરઠ પંથકના કેવા કિન્નરને મળાવીશ, એમની વાત, એમની ફિલોસોફી, એમની જિંદગી બીજા કરતા અલગ છે. ચાલો મારી સાથે, હું તમને આ સોરઠ પંથકની સફર કરાવું અને એક અદ્ભુત કિન્નરને મળાવું જે તમે જિંદગીભર ક્યારેય સપને પણ વિચાર્યું નહીં હોય.
હું એવું માનું, જીવન જેવું જાય તેવું, પણ મૃત્યુ સુધરે ને એનો પ્રયાસ કરવો જોઈએ. હું તો એવું કહું છું કે કાંઈ વાંધો નહીં, પાછા પાછા આવવાનું થાય તો ભલે કિન્નર થાય, એનો કોઈ અફસોસ નથી. કિન્નરો શું છે, તમે કિન્નરો આગળ પાંચ દસ મિનિટ બેસો, એને તમે જાણો, તમને એ જાણે. તમારામાં કિન્નર નહીં ઉતરે, તમારે કિન્નરમાં ઉતરવું પડશે.
એ તો અમારે
આ બધા કે ને શ્રાપ છે શ્રાપ, કિન્નરને કોઈ શ્રાપ જ હોતો નથી. કિન્નર તો કિન્નર હોય છે, કિન્નર તો એક માનો દરજ્જો આપે છે.
તમને એવું એવું જીવનમાં ક્યારે એમ ફીલ થયું ખરું કે પુરુષ કરતા ભગવાને મને કિન્નર બનાવ્યો તો થોડુંક આમ ગિલ્ટી ફીલ થઈ, યાર કુદરતે બનાવ્યો બનાવ્યો અને કિન્નર બનાવ્યો, એવું તમને દિલથી ક્યારે જીવનના કોઈ સ્ટેપમાં લાગ્યું?
કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં, કોઈ દિવસની અંદર કિન્નર અવતાર એવો છે કે તમારે જે પ્રાપ્ત કરવું તે તમે કરી શકો છો, તમારા ઉપર છે, તમારા કર્મ માથે છે.
કોઈ દી કોઈ હમ
કિન્નરની અંદર હું તો એવું કહું છું કે કાંઈ વાંધો નહીં, પાછા પાછા આવવાનું થાય તો ભલે કિન્નર થાય, એનો કોઈ અફસોસ નથી. પણ આવું ડેરું હોય, આવા દેવ હોય અને આવો અખાડો હોય તો જીવન સફળ છે. બિલખા તો બિલખા છે, કાંઈ ઘટે નહીં.
એમ એમને આ તમને સંજોગ પરિસ્થિતિ પ્રમાણે જે પુરુષને માન મળતું હોય એવું ક્યાંય માન ન મળ્યું, તમને એવું ન લાગ્યું કે આ કદાચ હું જો પુરુષ હોત તો હું આનાથી અલગ કેટેગરીમાં હોત, મને થોડુંક ઓછું આપ્યું કે એ કોઈ તમે એ ક્યારે જિંદગીમાં વિચાર્યું
વિચારવા જેવું મોકો આવ્યો જ નથી.
નહીં?
આ હતીમાની દયાથી, આ અખાડાના દેવની દયાથી હું જ્યાં જાઉં ને ત્યાં મારી વાટ જોવાતી હોય છે કે માતાજી પધારશે, માતાજી પધારશે.
હમ હમ હમ
એવું મને કોઈ દી એવો અનુભવ જ નથી થયો કે મને કોઈ એવું દર્શાવ્યું જ નથી કે તમે કિન્નર છો.
અચ્છા
હા, મને માનો હોદ્દો આપ્યો છે, દુનિયાદારીએ મને માં કીધી છે, હું માં થઈને રહેવા માંગુ છું.
અચ્છા, તો લોકોની નજરમાં તમને એક માતાજી તરીકે જ આ સમાજ જુએ છે.
હા, માતાજી જ તરીકે, હા, સમાજ માતાજી જ તરીકે જોવે છે.
પછી એક મને બીજું પૂછવું હતું કે એવું જુનાગઢના એવો એક અપૈયો છે કે જુનાગઢની અંદર હોય ને કઈ લોકો ખાતા નથી કિન્નરો કે એવું કઈ છે, કંઈક રાજા રજવાડાથી એવું.
હમ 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 હા, એ તો બહુ ભેદની વાત છે. એ તો બધા ભેગ છે એ ભેદ છે.
હા,
હા, એ તો બહુ વાત અલગ છે. ભવનાથ તો ભવનાથ છે, જુનાગઢ તો જુનાગઢ છે, તમામ આ ભૂમિ પવિત્ર જ છે.
પછી ભવિષ્યમાં તમે આ તમે અત્યારની આ જે બધા સંસારીઓ છે, બરાબર, એ એ તમારે ત્યાં તમે આવે, એ એની ઓલી ચિંતાઓ લઈને આવે, ક્યારેક દુઃખ દર્દ લઈને આવે, તો તમે કેવું ફીલ કરો કે?
હમ મને એવું થાય છે કે આ લોકો જે કોઈ ગામડામાંથી ગામથી કોઈ સંસારી એનું દુઃખ લઈને આવે તો મને એવો ગર્વ થાય છે કે આપને આ લોકો માને છે, આને એક ભરોસો છે, આને એક વિશ્વાસ છે કે આપણે મઢની અંદર જશું એટલે આપને સારું થઈ જશે.
હા હા હા.
અને થઈ જાય છે, થઈ જાય છે. આ માતાજી હતીમાની માતા માનતા રાખે છે, બહુચરમાની માનતા રાખે છે, ગાત્રાળમાની માનતા રાખે છે, તમામ વ્યક્તિઓને સારું થઈ જાય છે અને સવારે પાછા માનતા લઈને આવે છે.
તમે એવું કહેતા હતા કે મને આમ જિંદગીમાં બીજો કે મોત સિવાય કોઈ આમ કોઈનો ડર જ નથી, એટલો બધો આમ કોન્ફિડન્સ કેમ?
હમ
તમારે જે વાત કરો તો તમે એમને એવું તો તમને આમ બીજા માણસ કરતા મને અલગ રવૈયો લાગ્યો કે મને આ પાઠ તમે કીધું કે આ રી કે લાદી છે, બસ બીજું કઈ નહીં.
અરે માણસ જાત છે ભઈલા, માણસ જાતને કોઈનો ડર જ ન હોય, મોતથી જ બીવે છે માણસ.
હમ હમ
હા, તો મોત તો આવવાનું જ છે, જેને આપને ખબર જ છે કે આ થવાનું જ છે, તો એનો તો આનંદ હોવો જોઈએ ને.
હમ
આખા દિવસમાં આઠ વાર તો આપણા મૃત્યુની યાદ કરવા જ જોઈએ. જીવન કેવું છે?
એટલે તમે એવું માનો?
હા, હું એવું માનું, જીવન જેવું જાય તેવું, પણ મૃત્યુ સુધરે ને એનો પ્રયાસ કરવો જોઈએ.
હમ. તો તમારા બીજા ભક્તો, તમારા જે બીજા આવે છે, તમે એમને બી આવી જ વાત કરો છો?
અરે એ તો હું જાહેરમાં કહું છું ને કે મૃત્યુ તો યાદ કરવું જ જોઈએ. મૃત્યુ તો અનંત છે, છે ને છે. મૃત્યુ તો છે જ ને, નામ છે એનો નાશ છે.
ના છે, બરાબર
હમ તો એનાથી શું ડરવું?
બરાબર. આમ તમે ટીચિંગ ભણ્યો કેટલો, અભ્યાસ કેટલો?
સાત ધોરણ.
સાત ધોરણ ભણ્યા, ગુજરાતી માધ્યમ.
હમ બસ ગુજરાતી. કઈ ક્યાં ઇંગ્લિશ હતું, કોણ શીખવાડતું હતું? એ બોલતા હતા ને આપણે સાંભળતા હતા.
પછી આમ તમને એવું ન થયું કે ચલો હું થોડીક આકાદું બે પાંચ ચોપડી પાછળની જિંદગી જોઈ તો પછી કઈ જીવનમાં એવું થયું કે હું ભણી તો વધુ કદાચ
ના, એવું નથી થયું. પણ હું અભણ છું છતાં ભણેલું છું એવું લાગે છે મને. આની દયા છે.
એવું?
હા, એવું લાગે છે મને હો.
હા, તમારા અંતરાત્મા એવું લાગે.
આમ તો મારો આત્મવિશ્વાસથી કહે કે મને, હું પાસ જ છું બધી વાતમાં.
બરાબર.
આપણે નપાસ થવાના જ નથી કોઈ.
માની લો કોઈ બીજા કોઈ કેટેગરીનો ગમે માણસ હોય, તમે તમારી રીતે એવું માનો છો.
હમ અને માનવું જ જોઈએ ને, ભગવાને આપને જીવતર દીધું છે તો. સમજ્યા? અને હીરો થોડો એના મૂલ કે મારા એટલી કિંમત છે, એ તો ઝવેરી કે ને.
બરાબર. તમારા તમે એના ગુરુ શિષ્યમાં કઈ રીતે, તમારો કોણ ગુરુ છે એ થોડુંક અમને ખાલી બેઝિક.
મારા ગુરુ જોશનાદે માતાજી હતા, એ દેવ થઈ ગયા છે.
હા, બરાબર.
અમારા અંદર સંપ્રદાયની અંદર કેવું હોય કે ગુરુ દેવ થઈ જાય પછી એના શિષ્યને ગાદી મળે.
હા,
હા, એ રીતે.
તમારા ગુરુ અહીંયા જ?
હા, મારા ગુરુ દેવ થઈ ગયા, આ સમાધિ છે.
અચ્છા, આજ સમાધિ, આજ ગાદી પર તમે ત્યાંથી સંભાળો.
હા હા હા.
બરાબર. તમે આ બીજા સંસારમાં લગ્ન પ્રસંગમાં જાઓ તો તમે જાતા જ હશો પ્રસંગમાં, ફંક્શનોમાં, કાર્યક્રમમાં, તો જૂના તમારા હગાવાલા આ બધા મળે છે, તો તમે એ ક્યાં એંગલથી જોવે છે?
હમ હમ જઈએ જઈએ. એ એવું માને છે કે માતાજી છે.
અચ્છા,
હા, મને મને એવો કોઈ કડવો અનુભવ થયો જ નથી.
તમને નહીં પણ એ લોકો સામે વાળા એ
હવે એ લોકોના મનની અંદર શું હોય તો હું જાણતી નથી.
એમને એ તો માતાજી જ માનતા.
હા, એ તો બધા મને પગે લાગે છે, આશીર્વાદની આશા કરે છે, હું આશીર્વાદ આપું છું, એવું કંઈ નથી.
હમ.
મને મારો પરિવાર, મારો કુટુંબ, કબીલો અને દુનિયાદારી મને માનો દરજ્જો આપ્યો છે, મને એટલી ખબર પડે છે, એટલે હું માં થવા માંગુ છું.
બિલખા તો બિલખાથી તમે આમ આમ દુનિયામાં ક્યાં છો? દુનિયા બીજે ક્યાં ગયા? ભારત બહાર ગયા? ભારતમાં ક્યાં ક્યાં ગયા? એવું ક્યાં ક્યાં ગયા?
ફરવા માટે ફરી તો બહુ, અરે કાંઈ નક્કી નહીં, રામેશ્વર, તિરુપતિ ઘણે ગઈ, ફરતા તો હોય.
હા, ક્યાં ક્યાં? બધું ભારતમાં, બધી જગ્યાએ.
હા, આવો હરિદ્વાર જતા જ હોય ને.
બરાબર. ટૂંકમાં ભારતમાં, ભારત બહાર ક્યારે નહીં ગયા?
હા, ભારતમાં ના, ભારત બહાર નથી ગઈ.
બરાબર. તમે આ આજની સોશિયલ મીડિયાની પેઢી, યુવા પેઢીમાં તમે સોશિયલ મીડિયા વાપરો ખરો?
ના, એ મને એ હશે આમાં મોબાઈલમાં, પણ હું નથી કોઈ દી ખોલતી.
તમે ફેસબુક વાપરો? ઇન્સ્ટામાં કોઈ દી નહીં?
નહીં, એ ઓલું જો શું કહેવાય, હા એ નહીં, આમાં ઓલું આવે જો.
યુટ્યુબ રીલ? બરાબર.
હા, નહીં,
બાકી કઈ નથી. તમારું ખુદનું કોઈ એકાઉન્ટ નથી, કોઈ ફોલોવર કે કઈ નહીં?
કઈ કોઈ વસ્તુ નહીં, કોઈ નહીં.
બરાબર.
એ કોકે ચાલુ કરી દીધું, હમણાં બંધ કરી દીધું, કોક છોકરાએ કોકે કરી દીધું, ચાલુ કરી દીધું હતું ને.
હા, બરાબર. તમારે દૈનિક જીવન, અમારા સંસારીઓ મારે હું છે નોકરી જાવ આવું છું, તમારી જીવન દૈનિક ક્રિયા શું?
મારું જીવન કાંઈ નહીં, બસ ભજન કરવાનું, માતાજી નામ લેવાનું.
તમે સવારથી માત્ર કેટલા?
સવારથી માંડીને મારી વાત સાડા પાંચે પાંચે જાગી જઈએ, પછી ક્યારેક ભજનમાં જઈએ, સત્સંગમાં જઈએ, તો રાતે મોડા આવીએ,
હમ
આરતી કરી, માતાજીનું નામ લઈ અને એને આનંદથી લે રખડી. કોઈને આવવાની વાટ જોઈએ, માણસો આવે, યજમાનો આવે, બસ એક આત્માની અંદર એવું થાય કે આવે એટલે ચા પાઈએ, જમવાનો ટાઈમ જમાડીએ.
હમ.
તમારું છે ને તમારે ખાવાનું છે, અહીં કાંઈ છે નહીં કે કાંઈ.
કેમ આમ તમને એવું નથી લાગતું કે આપણે મોટું બી બનાવીએ, એવો વિચાર જ નથી એવું કોઈ?
હવે આની ઈચ્છા હોય તો હજી આથી મોટું થાય નહીં, એની ઈચ્છા હશે તો થાય, સમજ્યા?
બરાબર, તમને નથી આવતું? અચ્છા.
બાકી આપણે તો આખું ગામ લઈ લેવું, પછી ખાવું હું ગામને ક્યાં નાખવા જવું, પણ એની ઈચ્છા હોય થાય.
તમે તમે જે સમુ તમે તમે તમને ક્યારે તમે મહિલાઓ મહિલાઓમાં તમને એમ કેવું લાગે આપણે સમાજની અંદર મહિલાઓ ક્યારેક આ ડોમેસ્ટિક વાયલન્સના આવા ઘણા કેસ હોય છે, બરાબર? મને એમ લાગે Kinnar છે ને મહિલા પ્રત્યેનું વધુ હતું, પુરુષ કરતા મહિલાનું વધુ છે, કરુણતા એના વધુ જોવા, એક મારું ઓબ્ઝર્વેશન છે. સ્ત્રીનું તો એને નહીં એટલું બધું ટચ. તમે એવું કે જો તમે એને તમને એમ ફીલ થાય કે આ સમાજને ખરેખર એમ ઘણી વખત આવા ડોમેસ્ટિક વાયોલન્સ પતિ મારતા હોય, જોડતા હોય, પછી ઘણી વખત રીસામણા મનામણા કેસ કબીલા આવું, તો તમારા એ બાબતમાં આમ તમને નજરિયો ક્યારેય કોઈ છું?
જો Kinnar સમાજ
હમ
ગાય જેવું જીવન હોય એનું, કોઈનું દુઃખ જોઈ ન શકે.
હા હા
અને હું એમ ન કહું હું આ કરું છું, પણ હા એ સાચું કે કોઈ ગરીબ માણસની દીકરી હોય, કોઈ દુઃખી હોય, તો અમના આત્માની અંદર એવું થાય કે આ કેમ દુઃખી છે, એટલે ઝટ દઈને અમે એને પૂછીએ કે શું બેટા તકલીફ તકલીફ છે, શું વાત છે, એટલે અમને વાત કરે, અમારાથી બને એટલું અમે એને સાથ આપીએ.
અચ્છા હમ અચ્છા. તમને આમ તમે ડ્રીમ, માણસ અમારા સંસારીઓ ડ્રીમ હોય છે, આ બધા બેઠા ને આને કોઈ ને કોઈ ડ્રીમ હે, યોજના હે, બધાની મગજમાં કઈ સપનું હે, છોકરા ભણાવવા આવતી. કિન્નર એને ક્યારે એવું સપનું હોય ખરું, વિચાર એમ કે આ આપણું થોડુંક આવું ડેવલપ કરવું, આવું એવું મગજમાં એને કોઈ વિચાર હોય?
આ અવની માથે અવતાર આપણે ગમે તે આપ્યો, પણ માણસ માતરને એવું તો થાય કે આપણું નામ કરીએ, નામ હોવું જોઈએ.
હમ અચ્છા. હમ
નાશ તો થઈ જ જવાનો છે, પણ નામ હોવું જરૂરી છે.
હમ
પાછળથી માણસો આપણે યાદ કરવા જોઈએ, પાછળથી આપણે યાદ કરવા જોઈએ કે ના માતાજી હતા, ફૈબા હતા, આવું કરતા હતા, તેવું કરતા, પણ સારા કાર્ય કરો તો યાદ કરે, ખરાબ તો કોઈ યાદ કરવાના તો છે જ નહીં.
હમ હમ
બસ આવો મારો વિચાર છે.
ફિલ્મમાં અને તમે ઘણી વખત નેગેટિવ રોલમાં આવા તો કિન્નરોને બતાવવામાં આવે તો તમને એવું લાગે કે ખોટું છે, એવું લાગે?
ના, એવું સાચું ખોટું નહીં, એ તો એના કર્મ જે જે કરે.
બતાવવામાં આવે ને કિન્નર સમુદાયને એ એક અલગ રીતે બતાવવામાં, સોશિયલ હિંસક કરી.
હમ ધંધો છે ને એનો, હે આ સમય બદલી ગયો, ધંધા માટે તો કાંઈ પણ દુનિયા હદે પહોંચી શકે છે, તો કિન્નરનું કરે તો એમાં શું નવાય છે?
હા અચ્છા.
હા, કિન્નરો શું છે, તમે કિન્નરો આગળ પાંચ દસ મિનિટ બેસો, એને તમે જાણો, તમને એ જાણે, તમારામાં કિન્નર નહીં ઉતરે, તમારે કિન્નરમાં ઉતરવું પડશે.
હમ એ તો અમારે જ ઉતરવું પડે ને.
હા, તો તમને ખબર પડશે કિન્નર શું છે.
હમ પછી ઘણી વખત તો માથાકૂટે કરતા હોય તો તમને આ મુદ્દા પર કઈ એવું કઈ લાગે કે
સમજી ગયા? અરે થતી હોય, થતી હોય, માણસના મગજ માથે હોય, માથાકૂટ તો થતી હોય ને.
એમ?
હા, ઘરમાં બે વાસણ ચોકડીમાં રાખો તો નથી બગડતા, એવું તો ચાલતા રાખે, માથાકૂટ તો ચાલતી હોય, એમાં કાંઈ ન હોય.
અચ્છા. ચાલે કરે. સમાજમાં કેટલાક કિન્નરો એવા છે, હું અમદાવાદના કિન્નરો મળ્યો, મુંબઈના અમુક કિન્નરો, દિલ્હીના, કે કઈ નવો સ્ટોલ કરે, મોલ કરે, એવા બધું પોતે સ્ટાર્ટ કરે છે, ધંધા કરે, સમાજ જોડે ભળી જવા માંગે છે, સંતાનો દત્તક લઈ લે છે, બરાબર? આવા આ કિન્નરો વિશે એવો ટ્રેન્ડ અમારે મેટ્રો સિટીમાં છે, આ એવું તો મેં કઈ નથી જોયું.
હવે
એવું.
એ લોકો કરે છે, બહુ સારું કરે છે, સાંભળો કે પોતાનો ધંધો કરે છે, એ બહુ સારું કરે છે.
હમ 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 હમ
અને દીકરી દીકરા દત્તક અમારે પણ કાઠિયાવાડની અંદર, સુરતની અંદર લે છે.
હમ
મારે પણ એક દીકરી દત્તક લીધેલી છે, અત્યારે સાત વર્ષની છે, હું એને ભણાવું છું વિસાવદરની અંદર, તે ભણે છે.
અચ્છા. હમ
પણ જે જેના વિચારો, જે જેના આચારો, જે જેને પોતપોતાની જગ્યાએ પોતપોતા જે કર્મ કરે છે તે કરે છે.
હમ તમ તમને આમ પોલિટિક્સમાં કઈ ખરું? તમને જીવન જાહેર જીવનમાં એમ તમને એમ ખરું કિન્નરો છે જ ને, આપણે મધ્યપ્રદેશમાં એક કિન્નર એમ, હા, તમે તમને એવું લાગે છે કે મારી પડખે આટલું બધું છે, એટલા ગામડા મારી અંદર છે, એટલી લોક ચાહના છે, લોકો ચાહે છે, ફૈબા છે, તો હું બી કઈ એવું તમને દિલમાં ક્યારે એવું થયું?
છે છે કેવું?
તમારો વિચાર કરો.
જો મને મારા મન અંદર એક જ ગર્વ છે અને એક અભિમાન છે કે આ જગ્યા બિલખા અખાડો, ત્યાં એનું ધૂપેલિયું મારા હાથમાં આવ્યું છે, આવા બધા યજમાનો છે, આ સોરઠ છે, સોરઠ ધરા મારી સોહામણી.
હમ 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 હમ
એટલે આના તો દુવા ગવાય છે.
હા,
અહીંયા કોને નો અભિમાન હોય, બેઠું હોય તો અહીંયા મજા જ આવે છે.
પોલિટિક્સ તરીકે કઈ નથી,
ના એ પછી એ બધું એ બધું એ ખોટું પડે. એ મને એ ઓલું નહીં નહીં ઓલું શું કહેવાય કારણ રાજકારણ એ બધું માતાજીને પગે લાગે.
એમાં રસ નથી,
આનંદ કરો, મોજ કરો, ખાવ પીઓ લે, નહીં બીજું કઈ
બીજું કઈ એમાં પોલિટિક્સ પડવા નહીં માંગે.
નહીં. દિવસો પછી દિવસો જાતા જાય, દિવસો પછી દિવસો જાતા જાય. ગણપતિ ઉત્સવ આવશે તો મોજ કરી લેવાની, ગણપતિ બાપાની પ્રાર્થના કરીને પછી પાછા નવરાત્ર આવશે, એમ કરતા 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 આનંદમાં.
હમ તો તમે આ ઓલું જનની જન તો સુરાન ભક્ત અને નહીતર ઓલું એમાં કે કિન્નર જણ છે, આવું કેમ?
હા, અરે જે આવું બધા કહે છે કે વિકાર તાગો ને ક્રોધ ત્યાગો ને એવું કઈ કહે ને બધા તાગો તાગો, પણ જે વિકાર તાગે એનું પૂરણ સંત.
હા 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 બોલો.
કિન્નરો આદિ અનાદિથી આવેલા આવે છે.
હા
સમજ્યા? જો ગૌતમ ઋષિ અને અહલ્યાનું તપ તોડાયું, ભગવાન કુકડો બનીને બોલ્યા બ્રહ્માજીને, તો અહલ્યાજીએ બ્રહ્માજીને શ્રાપ આપ્યો કે તું જા, તું કુકડો થઈને રહેજે.
હા
આ ત્યાંના કિન્નરો છે, એ પેલાના કિન્નરો છે. હું તો હજી નાનું છોકરું છું, આમાં બહુ જાણું નહીં, પણ રામા અવતારની અંદર ભગવાન રામ ચૌદ વર્ષ વન ગયા અને રામ ભગવાને કીધું ભાઈઓ બહેનો પરત પધારો, તો કિન્નરો નેન્યા રહ્યા, એની પણ સમાધિ, એ પણ ઇતિહાસ હજી જ છે નદીની. એટલે આવું બધું થોડું થોડું જાણું છું એટલે વાત કરું છું.
અચ્છા, બધું તો કિન્નર જન્મે ઘરે પાંચ પેઢી એક પેઢી કોઈને તો એમ એની એની તમે એની કિંમત થાય
એની જનેતા ધૈન કહેવાય, હું તો એમ કહું કિન્નર જન્મે જેના.
એમ માની લો મારે કુકે જન્મે કિન્નર તો હું ધન્ય.
હા, તો ભાગ્યશાળી તમારો ઓલા ભાવના કઈક પુણ્ય હોય ને તો કિન્નર પેદા થાય. આ બધા કે ને શ્રાપ છે શ્રાપ, કિન્નરને કોઈ શ્રાપ જ હોતો નથી. કિન્નર તો કિન્નર હોય છે, કિન્નર તો એક માનો દરજ્જો આપે છે.
હમ હમ
કિન્નરો કિન્નરો બધું ભજન કીર્તન ભાવ ભોજન બધું કરી શકે છે, પણ જે જેના વિચારો.
અચ્છા,
એટલે હું ખુશ છું કિન્નરમાં, બહુ આનંદ.
તો એમની વાત છે અલગ છે, ભલે દુનિયાદારી બીજા લોકો ગમે માનતા હોય પણ એમને જે વાત કરી છે એમની ફિલોસોફી અલગ છે. અને મને એવું લાગે આ જે રહે છે એના લોકો છે, એનું વાતાવરણ છે, એની સ્થિતિ છે પણ બીજા કરતા અલગ છે. તમે જેવું માનતા હશે વિચારતા હશે એવું નથી. ખરેખર આપણે બી સમાજમાં જીવીએ છીએ અને અહીંનો બી સમાજ એમને માતાજી તરીકે જીવે છે. આ એક કિન્નરનો અલગ ભાગ છે. ત્યાં દુનિયામાં તમે અમદાવાદ, મુંબઈ, દિલ્હીમાં જે જીવતા ટ્રેનમાં અને ભિક્ષાવૃત્તિ કરતા યજમાન કરતા હશે એ કિન્નર નથી. આમની શખ્સિયત અલગ છે. આ બિલખા ગામ છે અને એમનું એક બહુ સત્યાઈનું મંદિર છે અને બહુ સરસ જગ્યા છે. જિંદગીમાં ક્યારે તક મળે તો તમે આવજો, તમારા સંતાનને બતાવજો અને ધન્યતા લો. અમે આ સોરઠની ધરા છે અને આમની વાત, આમનો વિચાર કહેવાનો પ્રયાસ કર્યો છે. લોકો જાણે, જોઈ અને ગર્વ અનુભવે એના માટેનો પ્રવાસ છે. અમે બી ધન્યતા અનુભવી છે. અને બીજું એ પણ છે કે અમે કિન્નર સમુદાયની દિલમાં રહેલી વાત, એમના વિચારો અને બીજા સુધી પહોંચાડવાનો પ્રયાસ છે અને અમે જાણવા માંગીએ છીએ અને સમાજ એમની વ્યથા જિંદગીમાં શીખે કે એનો પ્રયાસ. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.